અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ વાસુરણધામ દંડિકારણ્ય માતા શબરીની તપોભૂમિ ડાંગ વિસ્તારમાં દંડિકેશ્વર મહાદેવના સાનિધ્યમાં પરમાર્થ ટ્રસ્ટ સુરતના ઉદાર દિલદાતા શ્રી ધનસુખભાઈ ચુડાસમા, અમેરિકા વિરલ દિવાલિયા, ન્યૂઝીલેન્ડ હિતેશભાઈ માંગુકિયા, પરવડી રાજગોલ્ડ યુરો ફ્રૂટ india ના મનહરભાઈ સાસપરા સહિતના કેળવણી પ્રેમી દાતા રત્નોના આર્થિક સહયોગથી વિદ્વાન વક્તા ષડ દર્શનાચાર્ય પૂજ્ય હેતલ દીદીના વરદ હસ્તે નોટબુક, થેલા, ચોપડા વિતરણ. આદિવાસી વિસ્તારોની આશ્રમ શાળાઓમાં રહી વિદ્યાભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થી માટે પરમાર્થ ટ્રસ્ટ surat દ્વારા ભરતભાઈ માંગુકિયાના માર્ગદર્શન હેઠળ અવિરત એક માસ કરતાં વધુ સમયથી અંતરિયાળ ગામડામાં વસતા આદિવાસી વિસ્તારોની આશ્રમ શાળાઓમાં નોટબુક, થેલા, ચોપડા વિતરણ અભિયાન ચલાવાઈ રહ્યું છે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.